તો હવે અમે હાથી છે, તો મેળામાં ના લાગે તો તમે આ સેતાનનું ટ્રેલર જોઈ શકો છો. અમદાવાદ, અમદાવાદ. ઓલું જગદોલ છે. બોમ્બે ટુ ગોવા જાય છે, કોઈને આવવું હોય તો. આને બાંધી દીધું. હેલો ગાઈસ, તો આજે અમે મૂવી જોવા પહોંચી ગયા છીએ સૂરજ કોમ્પ્લેક્સમાં અને મૂવીનું નામ છે સેતાન. અજય દેવગનનું મૂવી છે, બહુ મસ્ત મૂવી છે.
इसलिए 16 खास आयुर्वेदिक जड़ी बूटियों से बना पेट सफा अपनाएं, जो कब्ज, गैस और एसिडिटी जैसे शैतान से छुटकारा।
ટ્રેલર જોયું છે અને હવે આવી ગયા છે સિનેમાની અંદર.
पेट सफा तो हर रोग दफा।
હમણાં થોડી વારમાં મૂવી start થાય છે.
पेट सफा celebrates the release of शैतान।
તો મિત્રો, મૂવી સ્ટાર્ટ થઈ ગયું છે, તમે લોકો જોઈ શકો છો.
बोल, मेरी बेटी को आजाद करेगा कि नहीं?
Please.
दुनिया मेरे अंदर, मेरे इशारे झुकाते सितारे। मैं ही आत्मा, मैं परमात्मा। पृथ्वी अंबर सात समंदर, सारी दुनिया मेरे।
और जब मैं ये लाल गुड़िया को आग में फेंक कर भस्म कर दूंगा तो तुम सब आजाद होने के लिए आग में।
તો મિત્રો, મૂવી પૂરું થઈ ગયું છે, તો હવે અમે બહાર જઈએ છીએ. વશીકરણનું મૂવી છે આખું, વશીકરણ ઉપર, ને બહુ મસ્ત મૂવી છે, જોવા જેવું છે. તો હવે અમે આવ્યા છીએ સુરજ કન્વરમાં. તો જોઈ શકો તમે આ કેવું બનાવ્યું છે અને ગુફા જેવું. સામે ડાયરેક્ટ સિંહ આવી ગયા છે, નાય છે સિંહ ગરમીના, ને એમાં વાંદરા બેઠા છે. તો છો કાંઈક આવું છે સુરત ભનવર. અત્યારે તો હજી પબ્લિક આવે છે, અમે બહુ વહેલા આવી ગયા. હાથી છે, આ ઉપર રેલગાડી જાય છે, એમાં પણ આપણે બેસશું. હવે અમે બેઠા છીએ રેલગાડીમાં. આ ભાઈ છે રેલગાડી વાળા.
अच्छा, ठीक है।
રેલગાડી કેમ છે આપણી રેલગાડી બાકી? હલો, અમદાવાદ, અમદાવાદ, અમદાવાદ. હવે અમે ઉપર જઈશું ભૂત બંગલામાં. તમને બતાવું ભૂત બંગલો. જોવો તમે, આ ભૂત આવી ગયું. આ ભૂત welcome કરે છે આપણું અહીંયા. આ ભૂત બારીએથી બીવડાવે છે બધાને.
એ મયરા તો ઊભું થયું.
આ ઊભું થાય હમણાં ભૂત.
આ ભૂતને તો કોકે છરી મારી દીધી જો.
ભૂતનું ડોકું પડ્યું છે ફ્રીજમાં, હાથ પડ્યો છે, દારૂ બારૂ બોટલ બધું પડ્યું છે.
કોઈને પાર્ટી કરવી હોય તો આવી શકે છે. આ ભૂત બહુ ખતરનાક છે, બારીએ ભીંજાણું છે.
બારીએ છૂટીને ઊભો હે ભૂત.
આ ભાઈને લટકાડી દીધો છે.
આને બાંધી દીધો હે. બાયણે નીકળી ગયા છે ભૂત બંગલામાંથી. મજા આવી ભૂત બંગલામાં, બહુ મજા આવી. જયા જેવું છે, જો બીક ના લાગે તો. બીક લાગે તો ન જવું, કમજોર દિલવાળાનું. ટ્રેન ફૂલ થઈ ગઈ છે, તો આપણો બીજા વારામાં વારો આવશે, તો રાહ જોઈ રાખીએ થોડી. વારો આવી ગયો છે રેલગાડીમાં, તો ચાલુ થાય પછી તમને બતાવું. હવે આપણી રેલગાડી ચાલુ થઈ ગઈ છે. ઓલી નીચલી રેલગાડી હતી, આ ઉપલી રેલગાડી છે.
ઝાડવા હોહરવી નીકળે હો આપણી રેલગાડી.
રેલગાડી ગઈ આપણી બોમ્બે ટુ ગોવા.
તો તમે ઉપર તો જોઈ શકો આ સૂરજ પનવેલનો નજારો.
ઓલા
રાતે તો કંઈક અલગ જ હોય, લાઇટિંગ બાઇટિંગ ને રાતે બહુ મસ્ત નજારો હોય.
ટ્વિન ટાવર, ઓલું ચકડોળ છે. હુડકુરિયું. હવામાં રેલગાડી ઉડે છે આપણી, બોમ્બે ટુ ગોવા જાય છે, કોઈને આવવું હોય તો. હવે રેલગાડીમાંથી ઉતરી ગયા આપણે. હવે ક્યાંક આગળ કંઈક નવું ગોતીએ. આપણા વાંદરા બે માણસ બેઠા છે.
ને આ ભાઈ છે આપણા ડાકુ મંગલસિંહ, જે ટોપી પહેરીને ઊભા છે. આ બહાર નીકળવાનો ગેટ છે, તો આપણે અહીંથી હવે બહાર નીકળી જઈએ ને જઈએ ભવનાથ. તો ગાઈસ, આપણે ભવનાથ આવી ગયા છીએ ભોળાનાથના દર્શન કરવા. શિવરાત્રિના મેળામાં આવ્યા ત્યારે દર્શન નહોતા થયા, એટલે અત્યારે કરીએ.
તો મેળામાં આપણે દર્શન નતા થયા, એટલે આપણે અત્યારે આવ્યા છીએ દર્શન કરવા ભોળાનાથના.
જય ભોલેનાથ.
તો તમે જોઈ શકો આ કુંડમાં કેટલી બધી માછલીઓ છે. ઉપર લગી આવી ગઈ છે બધી. બધા સિક્કા નાખ્યા છે કે આ કુંડમાં સિક્કા નાખવાથી બધાની મનોકામના પૂરી થાય.
ये मुर्गी कुंड है और यहाँ पे महाशिवरात्रि की रात को सब साधुओं, संतों, महात्माओं स्नान करते हैं और जिस साधुओं, संतों और महात्माओं के पास शक्तियाँ होती है वो इस मुर्गी कुंड में स्नान करते करते ही गायब हो जाते हैं, ऐसा मैंने सुना है।
હવે અમે મંદિરેથી નીકળી ગયા, તો હવે ઘર કોરા જાહી ધીરે ધીરે.
હેલો ગાઈસ, તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો. મળીએ આપણે પાછા બીજા વિડીયોમાં.